રે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો, પણ આ પથ્થરો ફેંક્યો તો ફેંક્યો કોને અને વાગ્યો કોને? સરસ મજાની કવિ કલાપીની આ કવિતાની જેમ એક સરસ મજાની વાર્તા અહીંયા જોવા મળે છે. મૂવીની શરૂઆત થાય છે કે શહેરની અંદર એક પછી એક લોકોના મર્ડર થઈ રહ્યા છે. તો પછી આ મર્ડર કરે છે કોણ? વિક્રમ એટલે કે હિતેન કુમાર. હિતેન કુમાર ઉપર શક કેમ જાય છે શહેરના લોકોને અને સોસાયટીના લોકોને? કારણ કે એક વ્યક્તિ જે હિતેન કુમારને એક છોકરી સાથે જોઈ જાય છે, છોકરી સાથે બળજબરીપૂર્વક કરી જોઈ જાય છે. હવે એના પછી આ છોકરી દેખાતી નથી, તો આ છોકરી ક્યાં ગઈ? ગાયબ કરી નાખી, મારી નાખી, ખાડામાં દાટી દીધી. અને જો આ કર્યું તો કેમ કર્યું? આવા ઘણા બધા પ્રશ્નો તમને મૂવીની અંદર જોવા મળે છે. પણ આ ખૂન ખરેખરમાં શું હિતેન કુમારે કર્યું છે કે આના પાછળ કોઈ બીજું હશે? આવા બધા જ પ્રશ્નોના જવાબ માટે મિત્રો આ મૂવી જોવી પડશે. વાત કરું છું મૂવી ચૂપ. ચૂપચાપ જોજો. મૂવીની શરૂઆત થઈ છે જ્યારે ત્યારે હલકી ફુલકી કોમેડી થઈને એક જ્યારે પહેલો હાફ મધ્યાંતર આવે છે, ઇન્ટરવલ આવે છે, ત્યાં સુધી સ્ટોરી બિલ્ડઅપ થાય છે અને ખરું સસ્પેન્સ શરૂ થાય છે એ સેકન્ડ હાફની અંદર. સેકન્ડ હાફમાં તમને થશે કે યાર હવે શું થશે, હવે શું થશે, હિતેન કુમાર આ લોકોને મારી નાખશે, પકડાઈ જશે, જે લોકો એની પાછળ જે કાવા દાવા રમી રહ્યા છે એમાં સફળ થશે કે નહીં થાય? આવી બધી વિચારણાઓ મગજની અંદર સતત ચાલતી રહેશે અને મૂવીની અંદર તમને ઇન્ટરેસ્ટ પડતો જોવા મળશે. પણ મૂવીની અંદર તમને ઘણી બધી જગ્યાએ કોમેડી જોવા મળશે. આમ તો મને ઘણી બધી જગ્યાએ એવું જ લાગ્યું કે ભાઈ સસ્પેન્સ કરતાં કોમેડી વધારે છે, પણ જ્યાં કોમેડીની વાત આવે ત્યાં હેમાંગ દવે બહુ સરસ મજાની કોમેડી કરી છે અને એની સાથે જે ઇન્સ્પેક્ટરનો રોલ કર્યો છે I think Hemil Trivedi, એમણે પણ સરસ મજાનો એની સાથે જે કોન્સ્ટેબલ છે, આ લોકો જ્યારે જ્યારે પણ સ્ક્રીન ઉપર આવશે ત્યારે તમને પેટ પકડીને હસવું જરૂર આવશે. સિચ્યુએશનલ કોમેડી છે અને ડાયલોગને લગતે પણ કોમેડી સારી એવી છે. સિનેમેટોગ્રાફીની વાત કરીએ તો એ સરસ મજાની છે, પણ આઉટડોર લોકેશન ઘણા બધા નથી. લિમિટેડ લોકેશન ઉપર મૂવી શૂટ થયેલું છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક સરસ મજાનું છે. જ્યાં જ્યાં સસ્પેન્સ આવશે અને ખાસ કરીને હિતેન કુમારની જ્યાં એન્ટ્રી આવશે ત્યાં તમને બહુ સીટી અને તાલી મારવાનું મન થઈ જશે, કારણ કે એક સાયકો કિલર ટાઈપનો એક જે રોલ એમણે રજૂ કર્યો છે અને બોસ સરસ મજાનો એક જ્યારે વર્ષ પછી આપણને ઘણી જે આશા હતી એની અંદર હિતેન કુમાર બહુ સરસ મજાનું પરફોર્મન્સ જોવા મળે છે. બીજા બધા કલાકારોની એક્ટિંગ પણ સારી છે, પણ ખાસ કરીને મને આ ત્રણ કલાકારો ખૂબ જ ગમ્યા. મૂવીની અંદર કોઈ ગીત નથી, સરસ મજાનું સ્મૂથલી મૂવી ચાલ્યા કરે છે. પણ એન્ડ શું હશે તમે વિચારી શકો છો. આ ટાઈપની મૂવી આપણે બોલિવૂડની અંદર પણ જોઈ છે અને લાસ્ટમાં મૂવીની અંદર એક સરસ મજાનો મેસેજ પણ તમને જોવા મળે છે.
બસ ખાલી એક મેકર્સને એક મારી વિનંતી હતી કે જો આ ટાઈપની સસ્પેન્સ થ્રિલર મૂવી જો બનાવી રહ્યા છે તો થોડુંક લોજિકનો તમે ખ્યાલ રાખો, કારણ કે આપણા ગુજરાતીઓને એ તો લોજિકમાં બહુ માને છે. ઘણી બધી જગ્યાએ તમને લોજિક, હું કંઈક સ્ટોરી રિવીલ નથી કરતો, પણ ઘણી બધી જગ્યાએ તમને એવું લાગશે કે યાર આવું કેમ? એક સીન, ખાલી એક સીનની વાત કરું તો જેની અંદર પોલીસ આવે છે અને પોલીસ બધા લોકો એકઠા થયા છે અને લોકોને જ્યારે પોલીસ આવી છે ત્યારે રાત હોય છે, મિડ નાઇટ, અને જ્યારે એ લોકોને લઈને બહાર આવે છે ત્યારે ડે થઈ જાય છે. સો ઘણો મોટો ડિફરન્ટ કહેવાય. આવી ઘણી બધી જગ્યાએ છે, પણ ગુજરાતીની અંદર આ એક સરસ મજાની જો થ્રિલર મૂવી જોઈ હોય, થ્રિલર પ્લસ કોમેડી કહીશ, કારણ કે માત્ર થ્રિલર નથી અને કોમેડી થોડુંક ઘટાડી હોત તો ઓર મજા આવે. છતાં પણ ગુજરાતીની અંદર હિતેન કુમારની સરસ મજાની જો એક્ટિંગ જોઈ છે તો એક વખત આ મૂવી અચૂકથી જોજો. અને જો મારા રિવ્યૂ પહેલાં તમે આ મૂવી જોઈ લીધી તો યાર મને ચોક્કસથી કહેજો કે તમને આ મૂવી કેવી લાગી. બાકી તો નાની મારી આંખ એ તો જ્યોતિ કાંક કાંક, એ તો કેવી અજબ જેવી વાત છે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય જય ગરવી ગુજરાત.